નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ પંથકમાં વિવિધ ધર્મગુરુઓના આશ્રમો, મંદિરોમાં ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી થઈ. આ પ્રસંગે ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા સહિત ભાજપના અગ્રણીઓ બદ્રીનારાયણ મંદિર, નીલકંઠ પાર્ક, સ્વામિનારાયણ મંદિર, બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શાખા તેમજ ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે યોજાયેલ પૂજ્ય પ્રબોધ સ્વામીના આશીર્વાદ સાથે હરિભક્તો દ્વારા યોજાયેલ ગુરુપૂજન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ગુરુદર્શન અને પૂજન કરી ધન્યતા અનુભવી. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર હોય ત્યારે ડભોઈના બદ્રીનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય 1008 સુદર્શનાચાર્ય મહારાજના દર્શને ભક્તો, શિષ્યો ચરણ પ્રખારી આશીર્વાદ લીધા. બીજી તરફ ડભોઈના વિવિધ મંદિરના સાધુ સંતો, મહંતોમાં આશીર્વાદ લેવા શિષ્યો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ડભોઈ નીલકંઠ પાર્ક સ્વામિનારાયણ મંદિર ખાતે પૂજ્ય પુરાણી સ્વામી, ચનવાડા પ્રેમધરા આશ્રમ ખાતે પૂજ્ય મસ્ત દાદુરામ તેમજ માનસરોવર દાસ બાપુ, બ્રહ્મકુમારી ઈશ્વરીય વિદ્યાલય ખાતે જ્યોતિ દીદી તેમજ ડભોઈ, ચાંદોદ અને પંથકના તમામ મંદિરો, આશ્રમો ખાતે રહેતા સાધુ સંતોના આશીર્વાદ લેવા ભક્તો ઉમટી પડ્યા હતા. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાલિકા પ્રમુખ બિરેન શાહ, શશિકાંત પટેલ, મહેશ દાજી, ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, શહેર પ્રમુખ દીક્ષિત દવે સહિત આગેવાનો બદ્રીનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, બ્રહ્મકુમારી તેમજ સત્તર ગામ પટેલવાડી ખાતે યોજાયેલા પૂજ્ય પ્રબોધ સ્વામીના આશીર્વાદ સાથે યોજાયેલ ગુરુપૂજન કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તો ગુરુ તરીકે સર્વપ્રથમ માતા પિતાનું સ્થાન હોય છે. ડભોઈ વન વિભાગ આરએફઓ કલ્યાણી ચૌધરી તેમજ ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં પંચમુખી હનુમાન મંદિર ખાતેથી 2000 વૃક્ષો "એક વૃક્ષ માના નામે" ના સંકલ્પ સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ભાજપના અગ્રણીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ પંથકમાં ગુરુ પૂર્ણિમાની આસ્થા અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી.
આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. આજે ગુરુનું મહાત્મ્ય છે. આજના દિવસે દર્ભાવતી નગરીમાં બદ્રીનારાયણ મંદિરના મહંત સુદર્શનાચાર્યજીના આશીર્વાદ લીધા. પ્રબોધ સ્વામીના પ્રત્યક્ષ અને સત્તરગામ વાડીમાં સ્વામિનારાયણ સંપ્રદાયની સભામાં હાજરી આપી સંતોના આશીર્વાદ મેળવ્યા. બ્રહ્માકુમારી ખાતે જ્યોતિદીદીના આશીર્વાદ લીધા. આ ઐતિહાસિક નગરી પુરાણી નગરી તરીકે ઓળખાય છે. એમાં પુરાણી સ્વામી, વડતાલ તાબાનું સ્વામિનારાયણ મંદિર, ત્યાં આવીને પુરાણી સ્વામીના પણ અત્યારે આશીર્વાદ પ્રાપ્ત થયા છે. આજના દિવસે હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આવા સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો મોકો મળ્યો છે. મારી સાથે નગરપાલિકાના પ્રમુખ, નગરના ભાજપાના પ્રમુખ, જિલ્લાના મહામંત્રી, પ્રદેશ કારોબારી સભ્ય સહિત ભારતીય જનતા પક્ષના આગેવાનો પણ હાજર રહ્યા છે. અને આજના દિવસે ભારતીય જનતા પક્ષ ડભોઈ નગર દ્વારા 2000 જેટલા વૃક્ષ રોપણનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે અને પંચમુખી મહાદેવ ખાતે વૃક્ષારોપણની શરૂઆત કરી છે અને આ તમામ ધાર્મિક સ્થળો પર ગુરુઓના હાથે પ્રસાદી રૂપે તમામ ભક્તોને 2000 જેટલા છોડનું વિતરણ કરીને વૃક્ષારોપણનું મહત્ત્વ પણ સમજાવવામાં આવ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી નગરના તમામ હોદ્દેદારોને પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.